નામ બધાને કેમ છે? બધા મજામાં જ હશે. અને ફરી મારા એક નવા વ્લોગ ઉપર તમારા બધાનું સ્વાગત છે. અને આજે નોએમ છે એટલે અમે જઈએ છીએ બાબરકોટ મેટકી જોવા. ને આ કાલે અમારા ગામમાં ફૂટી ગઈ છે ને આજે અમે જઈએ છીએ. આ બધા નાગજી ને આ આ બધા આવી જાય. હવે હું છે લા? હલો.
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे, ये दो गरीबों।
ફાઇનલી ગાડી લઈને નીકળી ગયા છે ને ઓલા ત્રણ ગાડીઓ જાય, ટોટલ ત્રણ ગાડી છે ને ઓલા અંદર તો જાય તૂટે એમ. અમે ત્રણ તો જઈશ નિરાંતે. હાલો તો ના પૂકી જાય, બ્લોગમાં બિના રહેજો. રેડી? એટલે અમે બધા બાબરકોટ પૂકી ગયા છે ને આ બધા
अभी मजा आएगा ना भिड़ो।
આવી ગયા છે અહીંયા. ગાડીઓ બાડીઓ ગાડી અહીં મૂકી દીધી છે અને આ બાબરકોટ પૂકી ગયા છે. તો હાલો જાય છે મેટકી જો. મેટકી ક્યાં છે એ નથી ખબર, બાપા સીતારામ બાજુ છે. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો ને આ મહેશ કાકા આજ આઈફોનમાં બ્લોગ ઉતારે છે પહેલી
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो, बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा सालो।
વાત. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવી. ચાલો, જય શ્રી રામ બધા.
ધાબા ઉપર પૂગી જશે અને અહીંયા અંદર ફોટા પડે છે, રાહુલ કાકાની ફોટો શૂટ થાય છે ને હવે મટકી હાલે છે. હાલો તો બ્લોકમાં બન્યા રહેજો, પછી જઈ પાછા આડી મટકી જોવા. નિર્મલભાઈ હેલો, ભાગવું ને? હાલો ભાગીએ. આપણે બાપા સીતારામે મટકી ફોડી નાખી છે બે બે. ને આ ધર્મેશ કાકા ને ધનરાજ કાકા બે મારે હારે થઈ ગયા. નાથી હું ધાબા ઉપર એને લેવા ગયો તો પૈસા ક્યાં ને.
આજે જન્માષ્ટમીના અવસર પર બાબરકોટ આવેલા.
હા, આ મહેશ કાકા જો આગળ થઈ જાય, ખબર ન પડે કાંઈ કા. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો.
અરે તવ માથું
સંજોને આમ જો માથું.
તો ફાઇનલી લઈ આપણે શોર્ટકટ કાપી લીધો નાગજી બધાએ. ને આ છે આપણે અરે ધર્મેશ કાકા પૂગી ગયા હતા, ચેતનભાઈ, આ ભાઈ ને હતા.
હવે ડાયરેક્ટ આપણે ક્યાં જઈશું? સ્કૂલે.
ડાયરેક્ટ નિહાળે જવાનું છે. હાલો તો બ્લોગમાં બને રહેજો થોડું.
ફાઇનલી અહીંયા બે જગ્યાએ મેટકી ફોડાઈ છે.
ને અહીંથી અમે અલગ રસ્તેથી આવેલા છે, અહીંયા શોર્ટકટ આડી નીકળી,
હવે અહીંયા ત્યાં મેટકી ફોડવાની બાકી છે, ત્યાં થઈ ગઈ.
આ શોર્ટકટ નીકળી ગયા છે. હાલો તો નિહાળે જઈને મેળા વ્લોગમાં રહેજો. રેડી?
હવે ક્યાં જવાનું ડાયરેક્ટ છે? નિહાળે.
નિહાળે નિહાળે સ્કૂલે નહીં, નિહાળે
આ નિશાળ
નિશાળે.
નિશાળ નિહાળ નો કહેવાય, સ્કૂલ કહેવાય કે આ નિશાળ?
હાલો ફાઇનલી આવી ગયા છે નિહાળની વંડીએ. આ નિહાળની વંડી જ છે ને, નિહાળની વંડી આવી ગયા છે બધા. આવો અહીંથી આમ દેખાય. મટકીને બધું જોઈ લીધું છે થોડું ઘણું. ને હવે અમે જવાના છે હાણા. અમે ત્રણેય છે અત્યારે તો. ધર્મેશ કાકા આમ ગયા છે ને મામણના, ને આ મહેશ કાકા તો અહીંયા અત્યારે થોડા ઘણા આમ તેમ થાય છે, પણ હવે હાણા જાય છે અત્યારે, એ હરખી કરતા હતા. હાલો તો હાણા જઈશ તો વ્લોગમાં બન્યા રહેજો. ને હવે જઈશ હાણા પાછા વહેલા હેર વહી આવી, ત્રણ નો વાગે પેલા, ત્રણ તો વાગી જાય, સાડા ત્રણ જેવું થઈ પેલા વહી આવી.
આપણે નોર્મલ માણસ કેવું.
એવી કોશિશ કરીશું કે સાડા ત્રણ પેલા પૂગી જાય.
એને અમે મૂકીને જઈએ છીએ, અમે તેણે જઈએ છીએ અત્યારે હાણા. ને આમથી મનીષ કાકા આવી છે આપણો હાથથી. હાલો મેળા
क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
આડી મટકી અમે આવીશું પાછા. રેડી? હાલો બ્લોગમાં બન્યા રહેજો. રેડી? હું ચાલુ રસ્તે થઈ ગયા છે ગાડીમાં, બાબરકોટ મૂકી ગયા છે ને હવે જઈશ ફાઇનલી હાણા. હું કેવી કે અમે હાણા જઈ કેમ મજા આવી જાય? હા મજા આવી જાય. હાલો મજા કરવા જઈ, મજા કરવા જઈ છે. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. ને હાણાનું કઈ નક્કી નતું, પણ અહીંયા મટકી જોવા આવ્યા હતા. ઓલા કે હાલો ને હાણા જતા તો હાલો હાણા જાય છે. હાલો હાલતા રસ્તે પ્લાન બની ગયો છે.
હાલતા રસ્તે પ્લાન બની જાય.
આ આપણે ગુજરાત દાદાનું મંદિર છે,
એમ બોલવામાં થાય એવું. પેટ્રોલ પુરાવા આવી ગયા. હાલો બસ લાટ એટલું તો એક કલાકમાં આવી જાય એકસો વીસ.
અહીંયા મેળા પૂગી ગયા છે. અહીંયા જો અત્યારે મેળો બેન છે, અમે ચાલુ કરાવીએ પણ હવે રેવા દઈએ આજનો દી. આપણે પેલા હાણા જઈ આવીએ કા, પેલા હાણા જઈ આવીને ઓલા બે આવે તે થાય ને કાંઈ કા, પછી પાછા બાબરકોટ મેટકી જોવા જવું પડશે ભાઈ.
હા, હાણા જતા આવી પછી પાછા બાબરકોટ જન્માષ્ટમી મહોત્સવ
મેટકીમાં બહુ મજા આવે મેટકી જોવાની આમ. હાલો તો બ્લોગમાં એને બન્યા રહેજો ને ઓલા બે આવે ત્યાં હવે ભાગી પાછા વેલા યાર મનીષ કાકા બે માણા
ઈ બે ને
બદામ છે, ફ્રૂટ સલાડ એવું કઈક પીને પછી ઓલા આવે એટલે
ઉના હાઈવે પૂગી જશે. હવે અહીંથી કઈ હાણા દૂર છે નહીં. ને આ ભાઈ હજુ જો એનો બ્લોગ ચાલુ જ છે. શું લીધું આપણે?
જો ભાઈ ફ્રૂટ સલાડ તમારે જે પીવું હોય એવું જ કહેવાય.
ફ્રૂટ સલાડ લીધી છે. હાલો ફ્રૂટ સલાડ આવી ગઈ છે. હાલો તો પી નાખી, બ્લોગમાં બિના રહેજો. રેડી રેડી ક્યાં આપણે આવ્યા? હાણા હાણા વાગ્યા બબુ આવી જશે.
ઘણા વાગ્યા
કાંઈ દૂર નથી, અહીંથી ડુંગરો દેખાય ઉકારો દેખાય દઈ તમને. હાલો આવી ગયો.
પર્વત જેવો હોય થોડોક નજારો દેખાય.
આ જો અત્યારે તો અહીંયા ફૂલ આવી ગયો છે. ઓહો મસ્ત ફૂલ બ્યુટીફુલ વાતાવરણ સાથે. હવે ફાઇનલી હવે બબુ આવી ગયા છે.
ફોટા પાડવાના.
તો હાલો બ્લોગમાં બન્યા રહેજો. રેડી? હવે ગાય ગા પૂગી જાય પાછા બાબરકોટ હજી મેટકી જોવા જવાની છે, એટલે ત્યાં પાછું જમાવટ હોય થોડોક આમ મેટકી નો બધું. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો. રેડી? જય શ્રી રામ. મિત્રો તો હવે ફાઇનલી અમે પૂગી ગયા છે ને આ છે આ ડુંગર, ડુંગર છે ને સણા સણા ડુંગર છે ને હવે બબુ આવી જશે. મેન મેન રસ્તો ગોતતા ગોતતા પીગા છે, આમ મજા આવી ગઈ પણ બાકી. હાલો તો જઈશ કાંઈ ઘા જઈ નાખીને પાછા ના પૂગી જાય થોડાક સમયમાં. આવે થોડુંક જ રહ્યું, એક દોઢ કિલોમીટર જેવું રહ્યું હે ક્યાં? હા એક જ કિલોમીટર જેવું રહ્યું. હાલો તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો જય શ્રી રામ બધાને. અને ચેનલમાં નવા નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ને કોમેન્ટ કરી દેજો કે અમારા વિડીયો.
જેમ બને એમ સપોર્ટ કરજો ભાઈ. જય શ્રી રામ.
હા જય શ્રી રામ. ને એક કોમેન્ટમાં ખાલી એક એ કહી દેજો કે મારા વિડીયો તમે ક્યાં ક્યાંથી જોવો છો, ગામનું નામ જરાક કોમેન્ટ કરી દેજો.
તમે જોઈ શકો છો સાણા ડુંગરનું મંદિર. લોકેશન એક નંબર. ગેટ આવી ગયો છે.
આ ડુંગર ઉપર અમે આવી ગયા છે. આ છે ડુંગરનો
તો ફાઇનલી આપણે પૂગી ગયા છે સાણા ડુંગર. આ છે ડુંગર ને આ ભાઈ જો અહીંયા અત્યારે બ્લોક ચાલુ છે પેંદાવનો. હાલો તો જાય છે ઉપર ડુંગરો ચડવા. અમે જતો રજા દેખાય છે થોડી થોડી. ડુંગરો ચડવાની શરૂઆત કરી દીધી છે અમને ને આ બધા ચડે છે ટોટે એમ. હાવ ચશ્મા શું કરવી લા ભાઈ? હાલો જાઓ ચશ્મા.
मायला बाबू भाई असं डायरेक्ट बाबू तेरा तो गेम बजाना पड़े।
નહીં નહીં, આપણે એવી ચશ્મા ન મજા આવે.
જય મોમાઈમાં,
આપણે ચડી ગયા છે ડુંગરો ને આ છે આપણું મંદિર. રેડી, આ બધા જાય છે ટોટે એમ.
મોમાઈમાનું મંદિર છે.
મોમાઈમાનું મંદિર છે. હાલો જય માં.
મોજા કાઢ નાખાય ને બુકમાં.
મોજા પલળી ગયા તો હાલે બધું.
હાલો કાંઈ વાંધો.
આવું છે કંઈક વ્યૂ, મસ્તનું મંદિર. ફાઇનલી દર્શન કરી લીધા છે ને હવે અહીંયા વરસાદ ચાલુ છે તો આડે ફોટા પાડવા જાય, થોડો ઘણો વરસાદ રહી જાય પછી. ફાઇનલી આ દર્શન કરી લીધા છે ને ફોટા થોડાક પાડી લીધા છે. તો હવે જાય છે ઉપર આટો મારવા કે શું છે શું નહીં. તો હાલો બ્લોગમાં બન્યા રહેજો. હું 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 ફોટો હજી ફોટો પડવો છે? ફોટો બહુ ન પડાય.
હાલો તો એમને એક વાર
હા લ્યો હાલો ફોટો પાડી નાખી. પાડી લીધા છે ને હવે જાય છે ઉપર આટો મારવા. અહીંથી ઉજળ દાદાનું મંદિર છે આવડો. હાલો
હાલો ફોટા બોટા પાડી. બૂટ તો અમારા ભરલી ગયા છે. આ
ફૂલ વરસાદ આવી ગયો છે તો થોડોક આ રસ રસ્તો ખરાબ થઈ ગયો છે એટલે ધ્યાન રાખજો, ખા
બૂટમાં પાણી ચડી ગયા છે. અમે જઈએ છીએ, આ લપડતો નહીં
ખાપકી ન જ આવે એવો.
तुझा अरे बाबा तुझा
ઉપર ફોટા પાડવા, ત્યાંથી મસ્ત સીન આવે. અહીંયા તો નદી શરૂ થઈ ગઈ ધીમે ધીમે.
જો અત્યારે આવો રસ્તામાં હું જઈશ ડુંગરા ઉપર ચડવા. હા ઓલે પણ કંઈક છે.
હાલો થોડો લપડતો નહીં
દોડો.
अरे स्टाइल है बाबू भैया, राजू का स्टाइल।
रहा तू ये बाबूराव का स्टाइल है।
નકર જાય.
એટલો ડુંગરો ચડ્યો તો થાકી ગયો હું ઓલા ભાઈ. એમાં કેમ
મારે જો અહીંયા
ફોટા પાડવા ફોટા. હાલો ફાઇનલી ઉપર ચડી ગયો હું. મેડ મેડ થાકતો થાકતો
અમારે તમે આમ ગયા.
ને આપણે જવાનું છે સામે ડેમે ફોટો પડવા.
હાલો તો આ ધમુભાઈ અહીંયા વહી આવ્યા કે ઓહો, લોકેશન is best. અહીંયા છે મોટો મસ્ત મજાનો ડેમ, તમને ડેમ દેખાડું. જો મિત્રો, આ ડેમ છે, આ ક્યાંય ક્યાંય છે. વ્લોગમાં બને રહેજો, અવાજ નહીં આવે થોડો. હાલો તો હવે ફાઇનલી અમે ફોટાને બધું પાડી લીધું છે અને હવે આ જાય છે. મનીષ કાકા ભાગવું ને હવે કાંઈ કા ક્યાં જવું હવે? બાબરકોટ. એલા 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 એલા, એ બ્રેક મારજો. હાલો હાલો ભાઈ, બ્રેક નથી મારતી.
એકલા એકલા જાય.
એટલે આને રાખો ને હવે. હાલો તો અમે કાંઈ કા ઉતરી છે આયા, પણ થોડોક વરસાદના કારણે રસ્તો બગડી ગયો છે એટલે નથી જતા ની. હમ હાલો ફાઇનલી ઉતરી ગયા છે હવે માંડ માંડ થોડાક પવનના કારણે. હાલો તો બ્લોગમાં બન્યા રહેજો, હવે મેળા પછી પાછા બાબરકોટ જઈએ. ફાઇનલી અમે ડુંગરો ઉતરવા આવી ગયા છે ને હવે જાય છે ગાડીએ. ગાડીએથી જઈશ ને આમ ઓલા અમારે એક ટાટા ભાઈ છે ને એ બહુ વાર લગાડે છે, ભાઈ નિરાંતે આવે છે. તો હાલો અમે બે તો કાંઈ કા પૂગી જશે એટલે હું કાકા. હાલો આપણે બે તો કાંઈ કા ઉતરી ગયા, ઓલાને ઘડી કરવામાં આવવામાં વાર લાગે ને. હા હા લ્યો હાલો હાલો તો વ્લોગમાં બને રહેજો. હવે મેળા બાબરકોટ જઈને ડાયરેક્ટ બાબરકોટ દેખાડશું મટકી. રેડી? અમે અહીંયા મકાઈ ખાવા આવી ગયા છે.
આવી
ડોડા કહેવાય કે શું કહેવાય ને? ડોડા કહેવાય ને, ડોડા ખાવા આવી ગયા છે. આ બધા અહીંયા પૂગી ગયા, મહેન મનીષ કાકા ને ધર્મેશ કાકા ને કાકી ને દાઈ કાકી. આ છે મસાલો.
હું ઓર્ડર કર્યો?
શું ઓર્ડર કર્યું?
ડોડો.
હાલો કાંઈ વાંધો નહીં. એ ખાણાથી નીકળી જશે,
થોડીક મજા આવી ગઈ,
નીકળવાની તૈયારી થઈ ગઈ ફૂલ. હાલો ગાડીમાં બેસી જશે.
થોડીક મજા આવી ગઈ. આને આવ્યા હતી, નાસ્તો બાસ્તો કરી લીધું, હવે ખાવું ન પડે.
થોડીક મજા આવી ગઈ નહીં મને તો ફૂલ મજા આવી ગઈ છે.
દર્શન બર્શન કરીને હવે ડાયરેક્ટ મટકીમાં ઉગાઈ જાય તો મેં
મેળા. હાલો હાલો ક્યાં
ધર્મેશભાઈ બીજા દર્શન કર્યા. અહીંયા આપણે વિવેકભાઈ હું એ જોઈએ.
આપણે આપણે ધાબાથી નીકળી ગયા છે ને હવે જાય ડાયરેક્ટ ઘેર, કારણ કે મટકી ને બધું તો પૂરું થઈ ગયું છે. હવે ઘેર જઈએ એટલે આપણે તો હવે આપણે વ્લોગ ને આપણે એન્ડિંગ આપી દઈએ, કેમ થાય?
એન્ડ ઘરે જઈ.
હાલો તો ઘેર જઈને આપણે એન્ડ.
હવે બાબરકોટ થી એક માણસ ને લેવાનો છે અમારે ને એક માણસ ને લે ઓલા પાછળ આવે છે ઈ લોકો.
હા, અમારે ધર્મેશભાઈને અમે ઉતારી દીધા.
હા, ધર્મેશભાઈ.
એ એ એમ કહે કે મારે પલ્સરમાં આવવું છે.
એ અરે ઈ કે એને પલ્સર હાંકવી હતી, અમે કઈ હાંકવા દઈ નહીં.
હા, તે અમે કઈ તો અમે કઈ હાલો તો એમાં આવી જાય તમે.
હા, એને ઉતારી દીધા છે ત્યાં. બાબરકોટ જવાનો વિચાર હતો ઘડીક મટકી જોત, પણ અત્યારે તો કઈ હોય નહીં અત્યારે, કેમ કે હાથ વાગી ગયા છે.
પૂરું ફોન કર્યો તો પણ પૂરું થઈ ગયું છે.
હા, એ ત્યાં બાબરકોટ છે, એ બધા ઘરે ગયા છે,
હા, અમારી વાટે બેઠા છે.
એટલે હવે સીધા ભાગી અમે ઘરે, હવે ક્યાંય જવું નથી.
હા, હાલો તો
થાકી ગયા જઈ આવ્યા બહુ આગા.
તો મિત્રો ફાઇનલી અમે બધા બાબરકોટ પૂગી ગયા છે ને આ જો ઓલા ચેતનભાઈ ને બેહાડ લીધો ઈવડા એ ને અમારે આવે છે ધનરાજ કાકા અમારી ગાડીમાં.
પછી મેં કીધું હવે નથી રમવું, જાવ.
હાલો તો મેળા.
બાય.
મિત્રો, તો હવે હું ફાઇનલી મારા ઘરે પૂગી ગયો છું. મારા ઘરે નહીં, પ્રવીણ કાકાના ઘેર પૂગી ગયો છું. ને અહીંયા થોડુંક કામ હતું, પતરા ઉતારવાનું છે એવું કાંઈક કામ હતું. તો આપણે વ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. ને આવા નવા વ્લોગ જોવા માટે મને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરજો, શેર કરજો ને કોમેન્ટ કરજો. રેડી? હાલો તો મેળા પછી એક નવા વ્લોગમાં. હાલો, જય શ્રી રામ.